ભરૂચમાં મકતમપુર વિસ્તારમાં ભગવાન સિદ્ધિ વિનાયકનું મંદિર આવેલું છે, જે મુંબઈના સિદ્ધિ વિનાયક ગણેશજીની મંદિરની આબેહૂબ પ્રતિકૃતિ છે. આ મંદિરમાં લાખો ભક્તોના આસ્થાનું કેન્દ્ર છે. મકતમપુર સિદ્ધિ વિનાયક મંદિરે ગણેશ ચતુર્થી નિમિત્તે વિશેષ પૂજન, અર્ચન, આરતીનું આયોજન કરવામાં આવે છે. વહેલી સવારથી જ ભક્તો દર્શન પૂજન માટે ઉમટ્યા હતા. સમગ્ર મંદિર પરિસરમાં ભક્તોના આગમનથી ઉભરાઈ રહ્યું હતું.